ગુજરાતમાં રાજસ્થાનની જેમ 450 રૂપિયામાં ગેસનો બાટલો મળતો થાય અને લોકોની આ મોંઘવારીની વેદનાને આજે આમ આદમી પાર્ટી MORBI જિલ્લાના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરીને દેખાવ કર્યો. આ બાબતે વાત કરીએ તો રાજસ્થાનની સરકારે પોતાની જનતા માટે રૂપિયા 460માં ગેસ સિલિન્ડરનો બાટલો આપવાની જાહેરાત કરી છે, ત્યારે ગુજરાતમાં ભાજપને ખોબલેને મત આપ્યા છે તો ગુજરાતની જનતાને 450 રૂપિયામાં રાંધણ ગેસના બાટલો કેમ ન મળે તેવા સવાલ સાથે આ મોંઘવારી સાથે પીડાઈ રહેલા લોકોએ સવાલ ઉઠાવ્યો છે. ગુજરાતમાં 60 લાખથી વધુ ગેસ કનેક્શન ધારકો છે, તેઓ રૂપિયા 1100ની આસપાસની કિંમતમાં ગેસ સિલિન્ડર ખરીદે છે, ત્યારે રાજસ્થાન ભાજપ સરકાર રૂપિયા 450ના ભાવે ગેસ સિલિન્ડર આપી શકે તો ગુજરાતમાં કેમ નહીં? ગુજરાતને કેમ અન્યાય કરવામાં આવે છે? તેવી વાત લઈને MORBI જિલ્લાના આમ આદમી પાર્ટીના અગ્રણી નેતા પંકજ રાણસરિયા, ગોકુળભાઈ ભરવાડ, પરિમલ કૈલા તેમજ MORBI જિલ્લા આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ સલમાબેન અજમેરીને આગેવાનીમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવાનોએ ગાંધી ચોક ખાતે હાથમાં સ્લોગનના પેમ્પલેટ રાખીને દેખાવ કર્યો. આ મોંઘવારી સમગ્ર આમ જનતાને નડે છે, ત્યારે ગુજરાતની જનતાએ ભાજપને ખોબલે ને ખોબલે મત આપ્યા છે, ત્યારે આ ભાજપની સરકાર ગુજરાતની જનતાને 450માં ગેસ સિલિન્ડર કેમ ના આપી શકે? એકને ગોળ અને એકને ખોળ જેવી આ સરકારની નીતિ છે તેવા આક્ષેપ સાથે સવાલ સાથે ઉગ્ર દેખાવ કર્યા હતા.
પ્રભારી, આમ આદમી પાર્ટી. આજ રોજ અમારું વિરોધ પ્રદર્શન સરકાર સામે હતું, કારણ કે જે આ સરકાર જે છે તાનાશાહી સરકાર જો કે કહી શકાય, તો એ પોતાના ચૂંટણી સમયે ભાજપ સરકાર બીજા રાજ્યોની અંદર ચૂંટણી જીતવા માટે અવનવા વાયદાઓ આપતી હોય છે કે જે પોતે એને મફતની રેવડી ગણાવતી હોય છે અને પોતે ને પોતે થૂકેલું જે ચાટતી હોય છે એ મુજબ બીજા રાજ્યોની અંદર વાયદાઓ આપતી હોય છે. જેમ કે બીજા રાજ્યની અંદર ગેસની બોટલ 450 રૂપિયામાં આપવાના વાયદાઓ આપેલા હતા. તો ગુજરાતની જનતા છેલ્લા 30 વર્ષથી આ ભાજપ સરકારને મતદાન આપી અને જીતતી આવેલી છે, તો ગુજરાતની જનતાનો શું વાંક છે? ગુજરાતની અંદર 1100થી 1200 રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર મળતું હોય છે અને એ જ સિલિન્ડર આ ભાજપ સરકાર બીજા રાજ્યની અંદર 450 રૂપિયામાં આપવાનો વાયદો કરતી હોય છે. તો એક બાજુ ગુજરાતની જનતાને ખોળ આપવામાં આવે છે અને બીજા રાજ્યને ગોળ આપવામાં આવતો હોય એવા સરકાર તરફી બે બે ભાષાવાળું વલણ ચલાવવામાં આવી રહ્યું છે. તદુપરાંત જ્યારે ચૂંટણી અમારી જે માગ હતી કે મહિલાઓને સ્ત્રી સન્માન રાશિ આપવી જોઈએ, તો આ ભાજપ સરકાર બીજા રાજ્યની અંદર મહિલાઓને જો 3000 રૂપિયા સન્માન રાશિના વાયદાઓ અને વચનો આપતી હોય તો ગુજરાતની મહિલાઓનો શું વાંક છે? એમને કેમ સ્ત્રી સન્માન રાશિ મુજબ રૂપે એમને પૈસા કેમ ના મળી શકે? આજ અમારી માગણી છે અને આ બાબતનું આજે વિરોધ પ્રદર્શન સરકારની સામે છે. જો સરકાર અમારા આ મુદ્દા માટે સાંભળશે નહીં તો આવનારા સમયની અંદર પ્રદેશ થકી આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ સાથે મળી અને ચોક્કસ ગુજરાત લેવલનું રાજ્યરૂપી આંદોલન પણ મંડાણ માંડીશું.